નમસ્કાર દર્શક મિત્રો, ઝટપટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવસારી ખાણ ખનીજ વિભાગમાં આજે ભારે હંગામો જોવા મળ્યો હતો. ચીખલી ટ્રક એસોસિએશનના સભ્યો અને અધિકારીઓ વચ્ચે તીખી તકરાર સાથે આક્ષેપોની એક સામસામે આક્ષેપો થઈ રહ્યા હતા. ખાણ ખનીજ વિભાગના અધિકારી માત્ર નાના ટ્રક માલિકોને ભજવે છે, જ્યારે મોટા ક્વોરી સંચાલકોને રક્ષણ પૂરું પાડે છે. અધિકારીઓની બોડી લેંગ્વેજ જોઈને એવું લાગી રહ્યું હતું કે તેઓ નિયમોનું પાલન કરવા નહીં પણ ક્વોરીના માલિકોના વકીલ બની બેઠા હોય તેવું વર્તન તેમનું જોવા મળ્યું હતું. નવસારી ખાણ ખનીજ કચેરી આજે જાણે અખાડો બની ગઈ હોય ને તેવા દ્રશ્ય જોવા મળતા. ચીખલી ટ્રક એસોસિએશનનો આક્ષેપ છે કે સરકાર દ્વારા લગાવાયેલા જીપીએસ ટેકનિકલ ખામીને કારણે ટ્રક માલિકોને પાયમાલ કરી રહ્યા છે. સામાન્ય વેલ્ડિંગ માટે કે કોઈ મેકેનિક કામ માટે બેટરીના છેડા છોડવામાં આવે કાં તો ટ્રકને ઊભી રાખવામાં આવે તો 24 કલાક માટે રોયલ્ટી બ્લોક કરી દેવામાં આવે છે. આ અન્યાય સામે આજે રજૂઆત કરવા માટે ટ્રક એસોસિએશન લોકો અધિકારી પાસે આવ્યા હતા અને અધિકારીઓએ સંતોષકારક જવાબ આપવાના બદલે ક્વોરી માલિકનો બચાવ કરવાની શરૂઆત કરી હતી, જેને લઈને ટ્રક એસોસિએશનમાં થોડો ગુસ્સો પણ જોવા મળ્યો હતો. સૌથી ચોંકાવનારી વાત એ છે કે એસોસિએશન દ્વારા 120થી 150 કરોડ રૂપિયાની ખનીજ ચોરી સચોટ બાતમી આપવામાં આવી હોવા છતાં 25 દિવસ થયા તેમ છતાં તંત્રએ તપાસ કરવાની તસદી સુદ્ધા નથી લીધી. ક્વોરીમાં નિયમ કરતાં 300% વધુ ખોદકામ થયા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા તો પણ અધિકારી જાણે ગંધારીની ભૂમિકા ભજવતા હોય તેવું લાગી રહ્યું હતું. એટલે કે અધિકારીઓ ક્વોરી માલિકો વિરુદ્ધ કંઈ પણ સાંભળવા માટે તૈયાર ન હતા. ટ્રક એસોસિએશનો અનેક આરોપો લગાવતા હતા, પરંતુ તેની સામે અધિકારી ટસના મસ નહોતા થતા. તેઓ માત્ર ટ્રક એસોસિએશન પર જ લગામ લાગવાની વાતો કરતા હતા. ટ્રક એસોસિએશનને સીધો સવાલ કરવામાં આવ્યો હતો કે જો ઓવરલોડ માટે ટ્રક ચાલકને 15,000થી 30,000નો દંડ થાય છે તો ક્વોરી માલિક માલ ભરી આપે છે ઓવરલોડ, તો તેની સામે કાર્યવાહી કેમ નહીં? શું 5,000 ટ્રકો ચેક કરવા માટે સ્ટાફ છે, પણ નવસારીની માત્ર 150 જેટલી ક્વોરી પર વોચ રાખવા માટે તમારી પાસે સ્ટાફ નથી? આવું નિવેદન આપ્યું હતું ખાણ ખનીજ અધિકારી પ્રવીણ ખાંભલાએ. પ્રવીણ ખાંભલાએ જણાવ્યું હતું કે મારી પાસે સ્ટાફ નથી. જ્યારે ક્વોરીની વાત કરવામાં આવી ટ્રક એસોસિએશન ત્યારે સ્ટાફ નથી તેવી વાતો કરી હતી. ત્યારે બીજી બાજુ 5,000 ટ્રકોને ચેક કરવા માટે સ્ટાફ છે, જીપીએસ લોકેશન ચેક કરવામાં આવે છે, તેમને ટ્રેસ કરવામાં આવે છે, તેમને પકડવામાં આવે છે, તેમની પાસે દંડ વસૂલવામાં આવે છે, ત્યારે એમની પાસે ટીમ આવી જાય છે. પણ માત્ર 150 ક્વોરીમાં જ્યાં ઓવરલોડ ટ્રકો ભરી આપવામાં આવે છે, જો ઓવરલોડ ટ્રક થાય તો રોયલ્ટી જ ન બનવી જોઈએ, તેવો એપ બનાવો, તેવી નવી કોઈ ટેકનોલોજી આવો એવી માંગ કરવામાં આવી હતી. પણ તેની સામે પણ અધિકારી પ્રવીણ ખાંભલાએ હાથ ઊંચા કરી દીધા હતા. એટલે ક્યાંક ને ક્યાંક માત્ર ટ્રક એસોસિએશનને દબાવવાની કામગીરી ખાન ખનીજ અધિકારી પ્રવીણ ખાંભલા કરી રહ્યા હતા. ત્યારે આ સમગ્ર મામલે ટ્રક એસોસિએશનના અધિકારીઓ શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
અમે આની પહેલાં 30 25 દિવસ પહેલા આવેદનપત્ર આપેલું હતું, ત્યારે ખાંભડા સાહેબ જે સાહેબ છે એ હાજર નહીં હતા. તો કોઈ અમારો જે 25 દિવસમાં હજી કોઈ જે અમારો જીપીઆરએસ એટલે ગાડીની રોયલ્ટી જે અટકે છે, જે કંઈ અમારા પ્રશ્ન છે એનો કોઈ હજી તરફથી એ લોકો તરફથી કોઈ નિવાડો આવેલો નહીં હતો. એના માટે આજે અમે ફરીથી એમના પાસે જે કંઈ અમારા પ્રશ્ન છે, અમુક જે કોઈ અમને 15,000 રૂપિયા દંડ કરે છે ટ્રક ગ્રાહકને એક એક ટન ઉપર, લીજ ગ્રાહકને દંડ નથી. આ બધા પ્રશ્ન જે અમારા છે અમુક અમુક, એ પ્રશ્નનો કોઈ લોકોએ હજી લગનમાં 25 દિવસ થયા કોઈ અમને એનું નિવારણ આપ્યું નહીં. એટલે આજે અમે એમના પાછા ટાઈમ માંગીને આજે આવેલા હતા.
શું આજે શું જણાવ્યું?
આજે બસ એવું જ કીધું કે ભાઈ, તમારા જે પ્રશ્ન છે એ બહુ હાર્ડ છે, એટલે એના માટે મને સમય જોઈએ, એટલે તમને સાંજ સુધીમાં લેખિત જવાબ આપીશ એવું કીધું છે.
પાછળના બારની કોરીના સાથેનો કોઈ ભાગીદારીના પણ આક્ષેપો છે, શું કહેશો એ બાબતે?
હવે એવું તો નથી, પણ મારા હિસાબે જો સુરેન્દ્રનગરની જે અંદર તપાસ થઈ ને એવી તપાસ જો નવસારી જિલ્લામાં કરવામાં આવે ને તો મને એમ છે કે જાજા બધા અધિકારીઓ પાસે બી એનાથી બી જાજુ બી નીકળે અને સરકારશ્રીની તેજોરી બી મોટા દંડથી ભરાઈ જાય એવું મારું અનુમાન છે.
તો ખાણ ખનીજ અધિકારી પ્રવીણ ખાંભલાએ પણ આ બાબતે શું કહ્યું, આવો સાંભળીએ.
જી, મૂળ ટ્રાન્સપોર્ટ એસોસિએશન આજે જે આપણે મુલાકાત માટે કે એમની રજૂઆત માટે આવ્યું હતું, મહિના પહેલા પણ આવી ગયું હતું. એમનો જે મુખ્ય પ્રશ્ન એ હતો કે આપણે સરકારશ્રી દ્વારા પરિપત્ર કરવામાં આવ્યો છે કે જીપીએસ કમ્પલસરી કરવામાં આવ્યું છે અને પ્લસમાં હમણાં લેટેસ્ટ પરિપત્ર એવો કરવામાં આવ્યો છે કે જો તમારું વ્હીકલ ત્રણ વારથી વધારે વાર જો ગેરકાયદેસર ટ્રાન્સપોર્ટેશન કરતા ઝડપાય તેને રાજ્યસ્થિત કરવાનો નિયમ છે. અને એમનો મુખ્ય રજૂઆત જે મેઇન વસ્તુ જે એ છે કે એમને જે નેટવર્ક ઇસ્યુ આવે છે કે એમના મૂળ સરકારશ્રીનો પરિપત્ર એવો છે કે 80%થી તમારો જો જીપીએસ ડેટા બંધ થયો તો તમારું રોયલ્ટી લોક થઈ જશે. એટલે ટ્રાન્સપોર્ટ એસોસિએશને એવી રજૂઆત કરી કે અમારો જે નેટવર્કના ઠેકાણા નથી, આમ છે, પ્રોબ્લેમ છે, સો એન્ડ સો. એના પર અમે આખો મહિનો મેં વર્કઆઉટ કર્યું છે, બધી જગ્યાએ અમે જઈને અમે ચેક કરેલું છે. એમાં એવું છે, કંપનીમાં એક એરટેલ અને બીએસએનએલ બે જ કંપનીઓના સિમ જે બાય ડિફોલ્ટ એ જે ગાંધીનગરથી એનકોડમાંથી અમારે જે એજન્સી નક્કી થઈ છે એનામાંથી એના જ બે સિમ લાગે છે, એટલે એક એ ઇસ્યુ છે. પણ આપણે એમને ટ્રાન્સપોર્ટેશન અમે જાણ કરી છે કે તમે તમારો જે એકદમ પર્ટિક્યુલર અમારી ટીમ તત્પર છે કે એક એક વિષય એમ જણાવો કે આ જગ્યા આ ગાડીમાં પ્રોબ્લેમ આવે છે કે આ રૂટમાં પ્રોબ્લેમ આવે છે, અમે તૈયાર છીએ. અને બીજું એમને જે કહેવાનું એવું થાય છે કે અમે ઓવરલોડ ગાડીઓ પકડી તો અમે જે લીઝ ધારકમાં એક્શન કેમ ન લેવી? તો એના પર અમે એક્શન સમયાંતરે લેતા હોઈએ છીએ. પણ દિવસમાં 10-15 વધારે ગાડીઓ પકડાતી હોય અને એની માહિતી ટ્રાન્સપોર્ટેશન ગમે ત્યારે માગે ત્યારે અમે લિખિતમાં આજે એમને બાંહેધરી આપી છે કે સાંજે તમને બધી માહિતી તમને આપી દઈશું. અને લાંબી વિશાળ માહિતી છે, અમે એક્શન લેતા જ હોઈએ છીએ લીઝ હોલ્ડર ઉપર, એ વસ્તુ એમની ખોટી છે.
સર, કોરીમાં આપે જે જણાવ્યું કે સમયાંતરે દંડ કરતા હોય છે કે તપાસ કરતા હોય છે, પ્રશ્ન સર પારદર્શકતા ઉપર છે.
બિલકુલ.
ટ્રક એસોસિએશનને કહેવું છે કે એક સામાન્ય ટ્રક માટે જો કોલ આવે તો તમારો સ્ક્વોડ તત્પર હોય છે, તૈયાર હોય છે. આ જ રીતે એ ગેરકાયદે માટી ખનન હોય કે કોરી હોય, તે બાબતમાં આપનું સ્ક્વોડ કેમ નથી પહોંચતું, એનું શું કારણ છે?
ના, એ બી વસ્તુ એમની જે વાત છે અર્ધ સત્ય છે. કમ્પ્લીટ અમારી મારી ટીમ અમારી પહોંચતી જ હોય છે કે ગાડી એમાં બાતમી ગેરકાયદેસર ટ્રાન્સપોર્ટેશનની હોય, ગેરકાયદેસર ખનનની હોય કે ગેરકાયદેસર સંગ્રહની હોય, અમારી કામગીરી આપ કરતી જ હોય છે. અને તમે માહિતી, વિશાળ માહિતી તમે દર દર અમે ગાંધીનગર વીકલી અમે એનો ડેટા મોકલતા હોઈએ છીએ. આ અઠવાડિયામાં અમે કેટલી કામગીરી કરી એ અમને અમે એમને પ્રોવાઈડ કરવા તૈયાર છીએ, આપી શકીએ છીએ.
એમણે જે જણાવ્યું કે તમારો વાર્તાલાપ થયો ત્યારે તમે કીધું તમારા લીઝ ધારકો માટે અમે તાત્કાલિક નહીં પહોંચીએ, તમારા તમને દંડ તાત્કાલિક થશે, એમનો લેખિતમાં એને આ પારદર્શકતા કેમ નથી એમ?
એ જ મેં એમને કીધું, એ જ મેં એમને કીધું. અત્યારે બિલકુલ આ પારદર્શન જે આપણે વાત કરી કે જે ઓનલાઈન સિસ્ટમ આવી છે ટ્રક ધારકો માટે, એમને પહેલા સિસ્ટમ કેવી હતી કે ઓનલાઈન નહોતું એટલે મહિનો મહિનો ગાડી એમની પડી રહેતી, એટલે ટ્રક ધારકોને નુકસાન ના થાય, એને વાહન વેરેન્ટેજ ના આવે, એના માટે આપણે ઓનલાઈન સિસ્ટમ આવી કે તાત્કાલિક દંડ ભરી અને આગળ એનું બિઝનેસ આગળ કરી શકે. આ વસ્તુ છે. અને બીજી
એમણે કરેલા તમામ આક્ષેપોમાં કેટલી સત્યતા છે?
ના, કોઈ સત્યતા નથી. આમાં નિયમ અનુસાર જે કામગીરી આમાં ઓન રેકોર્ડ માહિતી બોલે છે, એટલે એ વસ્તુ જે એમની કોઈ સત્યતા હું નથી, મારું કહેવાનું છે સ્પષ્ટ.
સર, હવે જે રોયલ્ટીનો સમય છે, રોયલ્ટી કેટલા વાગ્યા સુધી નીકળે?
રોયલ્ટીમાં નિયમ એવો છે, સાદી રેતીમાં સવારે 6 થી સાંજે 6 વાગ્યા સુધી નિયમ છે. શેમાં? લીજમાં. પણ જો એ જ વસ્તુ જો સ્ટોકમાં હોય રેતી તો એ 24 કલાક રોયલ્ટી નીકળે છે. બાકી કોઈ પણ ખનીજમાં 24 કલાક રોયલ્ટી નીકળે છે. નિયમ છે.
સર, જે તળાવ ખોદવામાં આવે છે તો તેની અંદર 24 કલાક રોયલ્ટી નીકળે છે?
યસ, ના, હા, નીકળે છે. માટી છે, 24 કલાક નીકળે છે.
24 કલાક માટે ઉતારી શકાય છે.
યસ, બિલકુલ.
તો રાતના દરમિયાન પણ જે ખનન થાય અને શહેરમાં જે ટ્રકો ભરીને નીકળે એ લીગલી છે?
બિલકુલ, માટી નીકળે છે, રોયલ્ટી 24 કલાક નીકળે છે તો એ લીગલ છે,
મતલબ 24 કલાકનું પ્રાવધાન છે.
પ્રાવધાન છે. દર જે એક્શન જે લેવામાં જેટલી ફરિયાદ આવી છે આપણે એને એક્શન લેવામાં આવે છે. આપ માહિતી ગમે ત્યારે માંગી શકો છો. અને પરમિટ
સાહેબ, એક્શન લેવા પછી પણ એ જ એક વસ્તુ છે કે ભૂલ એક વાર થાય, પરંતુ વારંવાર પુનરાવર્તન થાય તે ભૂલ ના હોય, તે ગુનો હોય, જાણી જોઈને આચરવામાં આવે છે.
બિલકુલ બિલકુલ
તો સાહેબ, આપણે શું માનીએ કે આપણા કચેરી દ્વારા છુપા આશીર્વાદ હોય, કેમ આવું વારંવાર ભૂલ કરે છે?
જરાય નથી. વારંવાર ભૂલ કરે છે એના તમે આંકડા માંગી શકો છો ઓફિસમાંથી કે એને એક જ, એના માટે સરકાર પરિપત્ર લાવી છે કે એક જ માણસ વારંવાર ભૂલ કરે છે એ કોના માટે? સરકારશ્રી હંમેશા જે ઓવરલોડ માટે કોઈ દિવસ જે એમાં નિયમ એવો છે કે 10 જે તમારું પાસિંગ છે ગાડીનું એનાથી તમે 50% ઓવરલોડ વધારે ભર્યું તેના માટે સરકારશ્રી નિયમ એવો છે કે 30 દિવસ તમારી ગાડી એને છોડવી નહીં. પણ આવી નવી ભૂલ જે ઓવરલોડ 50% ઓવરલોડ વધારે કે નંબર પ્લેટ નથી કે એનામાં રોયલ્ટી નથી, વિધાઉટ રોયલ્ટી, તો એને 30 દિવસ સુધી તો ગાડી રાખવાની જ છે. અને પ્લસમાં આવો જ કૃત્ય એને 3 વાર કર્યું તેના માટે આપણે એને રાજ્યસાત કરવાની. ના, જરાય નહીં. આટલા વિશાળ પ્રમાણમાં ગાડીઓ ચાલતી હોય અને એક્શન સમયાંતરે 24/7 અમારી ટીમ ફરતી હોય છે અને કાર્યવાહી કરતી હોય છે અને દંડ પણ આપણે ઓનલાઈન અત્યારે બધું વસૂલ કરતા હોય છે. એમાં કોઈ પ્રશ્ન શંકાને સ્થાન નથી.
તો સાહેબ, દંડમાં એવું છે કે માની લો કે ભાઈ ચોર ચોરી કરે અને બતાવવા પૂરતું આપણે ખપ પૂરતા કદાચ કાર્યવાહી કરતા હોય એવું અમને પણ લાગે છે.
ના, એવું કે આપણા ધ્યાનમાં હોય તો ચોક્કસ મને આપ એની ટાઈમ કોલ કરી શકો છો. બાકી મને જ હું જ મને જાણ કઈ તમને એવું થતું હોય કે અન્યાય થયો હોય તો તમે મને જાણ કરી શકો છો
તો સાહેબ, કોને કહેવાનું? કોઈ ફોન ઉપાડે નહીં ટીમ તમને.
સાહેબ, તમે ટ્રક વાળાને જો 30 દિવસ માટે બંધ કરાવો છો તો લીઝ ધારકોને કેમ નથી?
કે ખોટું થયું હોય. બિલકુલ, ટ્રક ધારક ટ્રાન્સપોર્ટેશનની વાત, 30 દિવસ ટ્રાન્સપોર્ટેશનની વાત, લીઝ ધારક ઉપર અમે એક્શન કયું છે સમયાંતરે લેતા હોઈએ છીએ અમે.
નહીં, 30 દિવસનું એક્શન એમના પર કેમ નથી લેવાતું? એના શું કારણો છે?
એ આખો યસ, એ બી હવે રજૂઆત એમની જ રજૂઆત છે.
અરજદારો પાસે કરોડોની,
હવે અત્યારે સરકાર અમને આ એક સૂચના અમને આપી છે. જો એ બી સરકાર અમને તરફ સૂચના આવશે અમને, અમે કરશું અમે.
એમ નહીં સાહેબ, એક જાહેર સેવક તરીકે આપની ફરજ છે કે આપના અધિકાર ક્ષેત્રમાં કરોડો રૂપિયાની જો ખાણ ખનીજની ચોરી થતી હોય, જે ફરિયાદીએ કીધું, તો તેના ઉપર 25 દિવસ બાદ પણ એક્શન કેમ નથી લેવાતા?
ના,
આપણે શું તપાસ કરીએ?
મેં તમને આગળ અગાઉ પણ કીધું કે આખો મહિનો અમે જે બધા સ્પોટ ઉપર ફરી અને એનું નેટવર્કને બધા ચેક કર્યું છે કે શું પ્રશ્ન આવે છે એના. અને બીજું કે આપને સમગ્ર મીડિયા એક હું જણાવવા માંગુ છું કે જે શરૂઆતમાં 25 દિવસ જે પ્રશ્ન હતો એમાં હતી પ્રોબ્લેમ, નો ડાઉટ એમની પ્રોબ્લેમ હતી. એમાંથી ઓલમોસ્ટ 70-60% પ્રોબ્લેમ, 60-70% પ્રોબ્લેમ સોલ્વ થઈ ગઈ. જે પહેલા જે પ્રશ્નો આવતા, એરર આવતી હતી ગાડીઓમાં, એનાથી 60-70 પ્રશ્નો અત્યારે સોલ્વ થઈ ગયા છે.
કેટલો દંડ કરાયો છે અત્યાર સુધી? આ એમના પ્રશ્ન પ્રમાણે કેટલા કેટલા રૂપિયાનો દંડ?
એ માહિતી તો તમારે અત્યારે હાલમાં હું નહીં આપી શકું, પણ તમને મળી જશે વીકલી એમાં તમને આપી દઉં છું.
આશરે કઈ હશે ને આંકડાકીય? આપે જ કર્યો છે તો આપણી પાસે આંકડાકીય માહિતી.
વાત સાચી છે, મારી ઓનલાઈન અત્યારે એક્ઝેક્ટ હું નહીં કહી શકું, પછી ખોટું પડશે એટલા માટે.
સર, દક્ષિણ ગુજરાતમાં અત્યારે ખનન બાબતમાં અને ખાસ કરીને ગેરકાયદે ખનન પરવાનગી વગર એવો કૃત્યમાં નવસારી સર એકદમ મોખરે છે.
ના, આંકડાકીય હાલમાં મારી પાસે નથી.
હાલે પરિસ્થિતિ છે,
આંકડાકીય તમે જો પરિસ્થિતિ, એવું જરાય કોઈ માનવાનું કોઈ કારણ નથી. આપણે ગેરકાયદેસર ખનનમાં પણ અગ્રેસર છીએ અને રોયલ્ટીના આવકમાં આપણો જિલ્લો ગુજરાતમાં, સમગ્ર ગુજરાતમાં ટોપ 5માં છે આપણો જિલ્લો.
કારણ કે એવું અવારનવાર અમે પણ જોયું છે કે કોઈ એક ટીમ એવી બાપની બહાર બેસી રહી છે. હવે આપના કોન્ટેક્ટમાં છે કે નથી મને ખબર નથી, પણ એવું સાંભળવામાં આવે છે કે આપની ગાડી નીકળે અને જે માફિયા હોય, ખનન માફિયા હોય, રેતી માફિયા સક્રિય થઈ જાય અને મશીન હટાવી દે, બંધ કરી દે છે.
બિલકુલ, એ યસ, બિલકુલ. આ વસ્તુ ઉપર અમે, મને યાદ 2 વર્ષ પહેલા મેં એફઆઈઆર પણ કરેલી છે વોટ્સએપ ગ્રુપ ઉપર. ને આ એક બહુ અમારી ફરજ રૂકાવટ માટે આજે આ લોકો ખનીજ માફિયાઓ વોટ્સએપ ગ્રુપ બની રેકી કરતા હોય, એના પર અમે એક્શન લઈએ છીએ. જો અમે પકડાય એટલે અમે તાત્કાલિક એને પોલીસ ફરિયાદ જ કરીએ છીએ.
સાહેબ, છેલ્લો પ્રશ્ન છે કે આપ એક અધિકારી છો, માની લો કે આપે કોઈ કામસર ગાંધીનગર કે સુરત કે કંઈક બીજા જિલ્લાનો ચાર્જ પણ છે, તો એવું છે કે આપણા નીચેનો જે સ્ટાફ છે એ લોકોના સેટિંગમાં વહીવટ ચાલતો હોય અથવા આપણે ના ખબર હોય?
ના, એવું કોઈ ધ્યાનમાં નથી, પણ આપના ધ્યાનમાં પુરાવા સાથે રજૂ કરશો, આપણે એના ઉપર ચોક્કસ એને નોકરીમાંથી જે અમે છૂટા કરવાનું આપણે કમિશનર સાહેબને લખી આપશો.
સર, આ જવાબ આપનો રેકોર્ડ પર લઈશું. આપ અધિકારી છો, જીઓલોજીસ્ટ છો.
બિલકુલ, ના, બસ, બિલકુલ.
રેતી ખનન બાબતેની ગેરકાયદેસર ફરિયાદ આપની પાસે આવે તો શું આપ એની પાસે લેખિત ફરિયાદ માંગશો કે મૌખિક આપને જાણ થાય એટલે કાર્યવાહી કરવાની આપની ફરજ છે?
ના, લેખિત આવે તો એક્શન લઈ જાય. કદાચ સપોઝ ફોન આવે ને તો અમે એના ફરિયાદીનું નામ પણ નથી પૂછતા, સીધું એમ કે લોકેશન આપો, અમે એક્શન લીધો, ત્યાં જ આપણે વેરીફાઈ કરશું આ ફરિયાદ લીગલ છે, વેરીફાઈ છે કે લીઝ છે કે પરમિટ છે કે શું છે. એવું કોઈ અમે આગળ નથી રાખતા.
જો આપના અથવા આપની ટીમ દ્વારા આવી મૌખિક ફરિયાદો પર કાર્યવાહી ન થાય તો શું કરવું?
એવું થયું જ નથી. તમે એવું કહેજો મૌખિક ફરિયાદ ઉપર નથી એવું.
એટલે એમાં દુવિધા સર એવી છે, દુવિધા એવી છે કે માની લો આપણે ટેલિફોનિક જાણ કરીએ અને આપણી સ્કોડ નીકળે તો સ્કોડમાંથી વાત લીકેજ થઈ જાય છે કે અમે આવીએ છીએ, એટલે પોતાનું તાપદ ઘટાઈ દે છે.
હું એ જ કહું છું, જો આમાં બે વસ્તુ હોય છે, સ્કોર નીકળી જાય, આમાં બે વસ્તુ હોય છે. એ તમારા પુરાવા સાથે ધ્યાનમાં, અમારા ધ્યાનમાં આવશે, અમે એના માટે સ્ટાફ ઉપર કમ્પ્લીટ સ્ટ્રિક્ટલી એમને વોર્નિંગ આપતા હોય છે કે મોબાઈલ એમને જે રેડ પર નીકળે મોબાઈલ લઈ લે, તે બધું કરતા હોય છે. પણ પુરાવા સાથે વાત આવે તો અમે એને બરતરફ પણ કરેલી. તમને ખ્યાલ હોય, ભૂતકાળમાં એક આપણે સિક્યુરિટી ગાર્ડ બરતરફ કરેલો છે. અને બીજું, અને તમે કીધું એ પ્રમાણે વોટ્સએપ ગ્રુપ તો એક્ટિવ હોય છે ખનન માફિયાઓના, એનાથી એટલે અમે ઘણીવાર પ્રાઇવેટમાં રેડ પડવા જતા હોઈએ, એટલા માટે સરકારી નથી.
છે. એના માટે સુરક્ષા સામે પણ અધિકારીઓ સામે પ્રશ્ન ઉભો થાય કે જો આ ભૂમાફિયાઓ આવી રીતે જો એક્ટિવ હોય તો ક્યારે કોઈ રેડ કરવા જાય તો દરમિયાન અધિકારીઓ પર હુમલો કરવાની પણ શક્યતા વધે છે.
હુમલા થયેલા છે, બિલકુલ, યસ, હુમલા થયેલા છે અને એમાં પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે મળીને અમે એક્શન પણ લીધા છે. પોલીસ ડિપાર્ટમેન્ટનો બહુ સારો સહયોગ મળતો હોય છે, કોઈ એમાં કોઈ પ્રશ્ન નથી. જોઈન્ટમાં અમે બંધ જે અહીંયા સુરત જિલ્લામાં બે ત્રણ બનાવ બનેલા છે અને એમાં એફઆઈઆર પણ તાત્કાલિક નોંધવામાં આવી છે.
હવે તો છેલ્લો એક પ્રશ્ન છે આપનો. હવે નવસારીથી આપનો વિદાયનો સમય નજીક આવ્યો છે, લગભગ ટૂંક સમય બદલી આવશે, તો અમે બી અપેક્ષા રાખીએ છીએ જાગૃત નાગરિક તરીકે કે આ નવસારીને કાયદાનો પાઠ ભણાવીને જોઈએ.
જી, બિલકુલ.
એવી આશા આપની પાસે રાખીએ.
બિલકુલ બિલકુલ.
કારણ કે આ પગાર લો છો, સરકારનો પગાર મળે છે, થોડોક આપણા વફાદારી અને નિષ્ઠાપૂર્વક કંઈક કાયદો શું છે એ લોકોને ખબર પડે.
ના, બિલકુલ. ના, બિલકુલ.
એવું કંઈ તમે કરી જાઓ.
બિલકુલ, મેં કર્યું જ છે કામગીરી. અમારી 3 વર્ષ હું હાજર થયો તે પહેલા 80 કરોડ રોયલ્ટી હતી. મેં આમને અગાઉ પણ કીધેલું હતું. જો રોયલ્ટી એમને એમ તો અસરકારક કામગીરી કરીએ છીએ, પરમિટોમાં જે પેલા લોકો પરમિટ ઓછી લેતા હતા, બધાને પરમિટ લેતા કર્યા ત્યારે જ આ રોયલ્ટીમાં આટલો વધારો થયો ને. 3 વર્ષમાં ઉત્તરોત્તર 96, પહેલા જ વર્ષમાં 100 કરોડ હતો, પછી 101 કરોડ, 102 કરોડ. હાલમાં અત્યારે પણ અત્યારે રોયલ્ટી ડબલ થઈ ગઈ, નો ડાઉટ. 110, એક ગયા વર્ષનું ટાર્ગેટ આપણે 120 કરોડે પહોંચી ગયા છે. હજી આપણે નવો ટાર્ગેટ અમને આવશે અમે વડી કચેરીથી, અમે 150 કરોડ સરકારી તિજોરીમાં ટાર્ગેટ અમે કરવાના છીએ.
એ કાર્યવાહી સર એટલા માટે જરૂરી છે કે આપના ઉપર આરોપ પ્રત્યારોપ લાગ્યા છે. ઘણા એવું કહી રહે છે કે ભાઈ, જે માટી ખનન માફિયા છે એમની સાથે પણ આપની સેટિંગ છે કે પાર્ટનરશીપ પાછલા માંડે આપના ઉપર એસીબીમાં બી લગભગ લેખિત ફરિયાદ થઈ છે.
એ તો આક્ષેપો એ તો
પાછલા સમયમાં રોહિત
તો
બધા કરી શકો.
શેઠિયા નામના વેપારી આપે.
આ જે બનાવો છે સર, આ બનાવોને તમે ખોટી રીતે ઠેરવો, રોંગ છે, એના માટે તમે તરત કાર્યવાહી કરો એવી અમે પણ આપની પાસે અપેક્ષા રાખીએ.
બિલકુલ, એ જ આજે હું બધું બોલું છું ઓન પેપર. હું જે કાર્યવાહી કરતા હોઈએ એ અધિકારી જતો રહેશે, એનું કાગળ એ બોલશે, એની કામગીરી દેખાશે, બોલશે એમાં. અને આપણે એના પ્રમાણે જોબ કરેલા પણ છે અને જાહેર સામેની જનતા છે એને પૂરેપૂરો એ તો રાઈટ છે, આક્ષેપ કરી શકે છે, એને જે અસંતોષ થયો હોય, એક્સ જે હોય.
અધિકારીના ખુલ્લા અને પક્ષપાતી નિવેદન બાદ હવે સવાલ ઉઠી રહ્યા છે કે શું ખાણ ખનીજ વિભાગ ખરેખર ક્વોરી માલિકોના ખિસ્સામાં છે? શું નાના ટ્રક માલિકો જ નિયમો નડે છે? ટ્રક એસોસિએશનના આજે જે કાર્યવાહી તેઓ કરવામાં આવી, તેમણે જે પોતાનો આજે ગુસ્સો ઠાલવ્યો હતો તે જોતા આ ભ્રષ્ટાચારનો ખેલ ખુલ્લેઆમ ચાલતો હોય તેવું જોવા મળી રહ્યું છે. આ સમગ્ર મામલે આગામી દિવસોમાં શું પગલાં લેવામાં છે? કારણ કે હવે મને નથી લાગતું કે ખાન ખનીજ અધિકારી પ્રવીણ ખાંભલા ટ્રક એસોસિએશનને શાંતિથી જીવવા દેશે, કારણ કે એ તો ક્વારીવાળાના ખોળામાં બેસેલા છે. એટલે આગામી દિવસોમાં આ ટ્રક એસોસિએશનને હેરાનગતિ થશે અને તેઓ ફરીથી અહીંયા આવશે અને ફરીથી આના કરતાં પણ ઉગ્ર રજૂઆત થાય તેવી શક્યતાઓને નકારી શકાય નથી. કેમેરામેન કુશાંક પટેલ સાથે હું નિલેશ પટેલ, ZATPAT NEWS, નવસારી.
22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, 24 કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.